મારા સાથી શિક્ષક મિત્રો, આજે આપણું આ 17મું જ્ઞાન સત્ર છે અને એમાં મને વિષય મળેલો છે જર્મની ઇઝરાયેલનું સંઘર્ષ, પડકાર અને વિકાસ. હવે આ જે વિષય છે એમાં જો કદાચ એક જ દેશ પર બોલવાનું થાય ને તો કલાકો નીકળી જાય, પણ હવે અહીંયા મારે માહિતી આપવાની છે બે દેશ. તો શરૂઆત હું જર્મનીથી કરીશ. હવે જ્યારે જર્મની હોય કે ઇઝરાયેલ હોય તો પહેલાં તો આપણે એ દેશ વિશે જાણવું પડે કે એ દેશ ક્યાં આવેલો છે. જર્મનીની વાત હું કરું તો યુરોપ ખંડમાં આવેલો 7મા નંબરનો એકદમ ધમધમતો, જે વિકસિત કહેવાય એવો એ દેશ છે. એની વસ્તીની હું વાત કરું તો 8.5 કરોડની એની વસ્તી છે. ત્યાંની મુખ્ય ભાષા છે જર્મન. ત્યાંના જે મેન આપણે નેતાની વાત કરીએ, જર્મનની જ્યારે વાત આવે એટલે હિટલરનું નામ લેવાય છે કે ભાઈ હિટલર જે ત્યાં થઈ ગયા. હવે આ હિટલર હતો એ સામ્રાજ્યવાદમાં માનતો હતો. હવે સૌથી પહેલાં તો હું એ કહીશ કે ભાઈ સામ્રાજ્યવાદ એટલે શું, કોઈકને ખબર છે? સામ્રાજ્યનો વિસ્તાર કરવો તે. આપણે ગામડામાં મોટે ભાગે એવું હોય કે ગામડામાં રહેતી સ્ત્રીઓ હોય ને તો એ શું કરે, પોતાના વાડામાં કાંટા ગોઠવી દે અને પછી શું કરે, થોડા થોડા દિવસ થાય ને એટલે કાંટા દૂર મૂકી જાય અને એના વાડાનો વિસ્તાર વધારતી જાય. તો આ હિટલરના મગજમાં એવું ભૂત ભરાયેલું કે જ્યાં જ્યાં જર્મન લોકો રહે એ વિસ્તાર આપણે જીતી લેવાનો, પછી ચાહે ભલે ને 5 માણસ રહેતા હોય કે 2 માણસ રહેતા હોય, પણ એ સામ્રાજ્યવાદ વધારવામાં પડેલો અને એના કારણે એને હાથે રહીને આ બેર મુજે માર એવી પરિસ્થિતિ કરી. હવે જ્યારે પહેલું વિશ્વયુદ્ધ થયું એમાં પણ સૌથી વધારે એનો જ ભાગ હતો અને એના કારણે ફ્રાન્સ છે, બ્રિટન છે, ઇટલી છે, રશિયા છે, અમેરિકા છે, આ બધાએ બહુ ખરાબ રીતે પહેલું વિશ્વયુદ્ધ હારવું પડ્યું. અને વિશ્વ યુદ્ધ તો એ લોકો હારી ગયા, પણ એની સાથે એમને અબજો અને કરોડો રૂપિયાનું નુકસાન થયું. એટલે પછી બધા દેશો ભેગા થઈ ગયા અને એનું કારણ કોને બતાવ્યા? હિટલરને, કે ભાઈ હિટલરના લીધે આટલી બધું નુકસાન થયું. એટલે એની અવેજીમાં તે સમયે વર્સેલ્સની સંધિ રાખવામાં આવી. વર્સેલ્સ નામનો જે રાજા હતો જે પેરિસમાં રહેતો હતો, તો એના મહેલ ઉપર એનો શીશ મહેલ હતો, કાચનો મહેલ, તો ત્યાં આ સંધિ માટે બધા ભેગા થયા અને આ બધા દેશોએ ભેગા થઈ અને હિટલરને સજા કરી કે તારે 6.5 અબજનો તને દંડ અને એના એવા વિકસિત એવા પ્રાંત એની પાસેથી લઈ લેવામાં આવ્યા, જેમાં રૂહાન પ્રાંત હતો, જે ખનીજોથી ધમધમતું હતું, તો એ ફ્રાન્સને આપી દેવામાં આવ્યું. એની રહાઈન નામની જે નદી હતી, તો એની સાથે 15 વર્ષનો કરાર કરવામાં આવ્યો કે ભાઈ, આ નદી 15 વર્ષ માટે આ ફ્રાન્સ છે, ઇટલી છે, આ બધા દેશો એનું પાણી વાપરવાનું. એટલે આ રીતે હિટલરને એકદમ પાયમાલ કરી દીધો. અને આ જે ઘટના બની તો એ બંદૂકની અણી ઉપર હિટલર પાસે સહી કરાવવામાં આવી અને એ જે ઘટના બની ત્યાં જ હિટલરે બીજા વિશ્વયુદ્ધના બીજ એના મગજમાં રોપી દીધા કે આનો હું બદલો બહુ વહેલી તકે લઈને રહીશ. થોડા વખત તો એ શાંત બેઠો અને પછી એણે તરત બીજા વિશ્વયુદ્ધની તૈયારી કરી દીધી અને એણે શાંત એવો પોલેન્ડ દેશ એની ઉપર ચઢાઈ કરી અને ચઢાઈ કરી એટલે બ્રિટન અને ફ્રાન્સને ના ગમ્યું કે ભાઈ, આટલો શાંત પ્રકૃતિવાળો દેશ પોલેન્ડ અને તું શું એને હેરાન કરી રહ્યો છે? પણ હિટલર માન્યો નહીં અને એના કારણે ફ્રાન્સ, ઇટલી આ બધા દેશો પણ પાછા જોડાઈ ગયા અને બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું. એટલે આ રીતે એનો સંઘર્ષ બધો વધતો ચાલ્યો અને આગળ પરિસ્થિતિ એ આવી કે હિટલર બીજું વિશ્વયુદ્ધ પણ હારી ગયો. અને બીજું વિશ્વયુદ્ધ એ જ્યારે હારી ગયો ત્યારે એનાથી એ નામોશી વેઠાઈ નહીં, એટલે એણે એનો બધો રોષ તે સમયે જે યહૂદીઓ હતા એ યહૂદીઓ પર એનો રોષ એને કાઢ્યો અને એક સાથે એણે 60 લાખ યહૂદીઓને ગેસ ચેમ્બરની અંદર જીવતા એને મારી નાખ્યા. મારી નાખ્યા ત્યાં સુધી તો વાત બરાબર હતી, પણ એને શું કહ્યું, જ્યારે એ લોકોને ગેસ ચેમ્બરમાં નાખવામાં આવે એ સમયે એમના કપડાં એ કાઢી લેવાના, કે જ્યારે એ લોકો અંદર પીગળી જાય તો એનો જે માવો બને ને તો એના માવાને એના ખેતરમાં નાખવાના. કેમ કે એને યહૂદી પ્રત્યે એટલો બધો રોષ અને ગુસ્સો હતો કે આના લીધે જ હું બીજું વિશ્વયુદ્ધ પણ હારી ગયો છું, કારણ કે આ લોકો મારાથી વિરુદ્ધમાં ચાલે છે. તો આ બધા સંઘર્ષ વચ્ચે જર્મનીનો પછી બીજું વિશ્વયુદ્ધનો અંત આવી ગયો. હિટલર એટલો બધો નાસીપાસ થઈ ગયો કે પછી આગળ જતા એણે અને એની પત્ની ઈવા, જેની છેલ્લી પત્ની હતી, બંને જણાએ પોતાના મહેલની અંદર જ આત્મહત્યા કરી લીધી. તો આ હતો જર્મનીનો સંઘર્ષ. હવે વાત કરીએ આપણે વિકાસની, કે જર્મનીના વિકાસની વાત કરીએ તો 7મા નંબરનો યુરોપનો આ ધમધમતો દેશ છે. એની મુખ્ય ભાષા જર્મન છે અને જ્યારે મશીનોની વાત આવે ત્યારે જર્મન દેશને યાદ કરવામાં આવે. આજે દુનિયાના કોઈ એવા દેશ નથી કે જે જર્મન પાસેથી મશીનો ખરીદતા નથી. મશીનો બધા જર્મન દેશ સપ્લાય કરે છે. બીજા ત્યાંના કાયદા થોડા અઘરા છે, કે જ્યારે તમે રોડ ઉપર પોતાની ગાડી લઈને નીકળો અને જો તમારી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ જાય તો તમારે જેલની હવા ખાવી પડે. એટલે કોઈ પણ માણસ પોતાની ગાડી લઈને નીકળે તો પેટ્રોલની ટાંકી ફૂલ હોવી જોઈએ. બીજું, ત્યાંના જે સ્ટુડન્ટો છે, એટલે કે ત્યાં ફ્રી એજ્યુકેશન છે, ત્યાં 99% ફ્રી એજ્યુકેશન છે. એટલે એના કારણે ત્યાંના જે બાળકો છે એને ત્યાં શિક્ષણ મફતમાં આવે છે. ત્યાં તો ઠીક, પણ દુનિયાના દેશોના પણ બાળકો ત્યાં ભણવા માટે જાય તો ફ્રી એજ્યુકેશન આપે છે. એની સાથે જે સિનિયર સિટીઝન લોકો છે એને દર મહિને એના ખાતામાં 1000 યુરો ત્યાંની સરકાર નાખે. ત્યાંનું ચલણી નાણું છે યુરો, તો 1000 એ સિનિયર સિટીઝનને એ લોકો આપે છે. એની સાથે જે કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ છે એને પણ પોતાના ખર્ચ માટે એ લોકો 1000 યુરો આપે છે. તો આ રીતે જર્મની ઉત્તરોત્તર વિકાસ કરી રહ્યું છે. બીજી એક વાત છે, એ કારોનો દેશ કહેવાય છે. જેટલી એ બ્રાન્ડેડ કંપનીની કાર છે તેનું ઉત્પાદન જર્મની કરે છે, ખાસ કરીને મર્સિડીઝ કાર. હવે આપણે દુનિયાના દેશોમાં જેટલાય ઉદ્યોગપતિ અને બિઝનેસમેન છે તેનું સપનું હોય કે ભાઈ મર્સિડીઝ કાર લઈએ કરોડો. તો આ એક દેશ એવો છે કે ત્યાં મર્સિડીઝ જે કાર છે તે ત્યાં ટેક્સી તરીકે ફરે છે. એટલે એના પરથી આપણે વિચાર કરી શકીએ કે કેટલો પૈસા પાત્ર આ દેશ હશે. અને એને એવું કહેવાય છે જર્મનીને બીજા નામથી કે ભાઈ મહેલોનો દેશ. ત્યાં 20,000 કરતાં વધારે મહેલો આવેલા છે અને એના મુખ્ય જે શહેરો છે, એટનબર્ગ છે, કોલોન છે, એમાં એટલી બધી ઐતિહાસિક ઇમારતો અને ચર્ચ આવેલા છે કે ચર્ચની લંબાઈ 161 મીટરની, જે આપણે લિબર્ટીનું જે સ્ટેચ્યુ છે એનાથી થોડુંક જ ઓછું, તો એને જોવા માટે ઘણા બધા લોકો ત્યાં આવે છે. હજુ આમાં તો ઘણી બધી માહિતી છે, પણ મારે ઇઝરાયલને પણ ન્યાય આપવાનો છે. તો હવે આપણે વાત કરીશું ઇઝરાયલના સંઘર્ષની. ઇઝરાયલની હું વાત કરું તો એનું પણ આપણે પહેલાં જોઈએ કે ભાઈ એ આવેલો ક્યાં છે. તો ઇઝરાયલ આપણા એશિયા ખંડમાં આપણો ચાંદલો કહીએ ને એવો એકદમ બિંદુ સમાન આવેલો દેશ છે. એની આસપાસ 13 મુસ્લિમ દેશો છે અને એની વચ્ચે આવેલો એક નાનકડો યહૂદી દેશ છે. હવે એવું કહેવાય છે કે આ જે દેશ છે યહૂદીઓ 11મી સદીથી લઈ અને 13મી સદી સુધી એ લોકો મુસ્લિમો અને ઈસાઈઓ વચ્ચે એમને એટલા બધા પીસવામાં આવેલા છે કે એ લોકો હેરાન પરેશાન થઈ ગયા. હવે આ યહૂદી જે પ્રજા છે તો આ 13 દેશ જે એની આસપાસ આવેલા છે એમાં મુસ્લિમ છે અને ઈસાઈ છે. હવે એને સંઘર્ષ કેમ કરવો પડે છે? કારણ કે ઇઝરાયલની અંદર આવેલા જે પ્રદેશ છે બેથલેહેમ અને જેરુસલેમ, હવે આ બેથલેહેમ અને આ જે જેરુસલેમ છે, તો એની જોડે ઈસુ ખ્રિસ્તનો જન્મ, એમનું મરણ, જે એમને વધસ્તંભે ત્યાં લટકાવેલા, તો એ જગ્યા ત્યાં જોડાયેલી છે. બેથલેહેમમાં ઈસુ ખ્રિસ્તનો જન્મ થયેલો અને જેરુસલેમમાં એમને ત્યાંના યહૂદીઓ જે રાજાઓ હતા એમને ત્યાં વધસ્તંભે જડેલા. અને બીજી એક સ્ટોરી એની એ છે કે ત્યાં જે આ જેરુસલેમ અને બેથલેહેમ છે તેમાં મુસ્લિમોની પણ સ્ટોરી જોડાયેલી છે. એવું કહેવાય છે કે મોહમ્મદ પેગમ્બર ત્યાં ફરતા ફરતા ત્યાં આવેલા અને જ્યારે એમના જીવનના અંતિમ દિવસો હતા તો એ ત્યાં રહેલા બેથલેહેમ અને જેરુસલેમમાં. ને એવું કહેવાય છે કે એમનું મૃત્યુ જેરુસલેમમાં થયેલું. એટલે ઈસાઈઓ અને મુસ્લિમ એને એવું હતું કે ભાઈ, આ ઇઝરાયલ પર અમારો કબજો આવી જવો જોઈએ. હવે ખરેખર પહેલાંની ઇતિહાસની વાત કરીએ તો આ ઇઝરાયલ અલગ દેશ નહોતો. ઇઝરાયલ પહેલાં પેલેસ્ટાઇન અને ફિલિપાઇન્સ જોડે જોડાયેલું હતું. 1900ની સાલમાં ઇઝરાયલે પોતે અલગ થવા માટે માંગણી કરી, પણ કોઈએ એમની વાત સંતોષી નહીં અને માની પણ નહીં. હવે ઇઝરાયલ આટલો લશ્કરની રીતે અને આ શક્તિશાળી દેશ છે, એટલે અમેરિકાને ખબર હતી કે ભાઈ, ઇઝરાયલ એ ખરેખર લશ્કરી તાકાતમાં અને બધી રીતે સારો દેશ છે, એટલે એને અમેરિકાનું પીઠબળ મળતું હતું. એટલે આગળ જતાં 1939ની સાલમાં મે મહિનાની 14 તારીખે ઇઝરાયલ દેશને અલગ દેશ તરીકે જાહેર કરવામાં આવ્યો અને ત્યાં એમનો આ સંઘર્ષ પૂરો થયો. હવે ઇઝરાયલ દેશના આપણે વિકાસની વાત કરીએ તો ઇઝરાયલ દેશ જે છે તો ત્યાં એ લોકોનું જે જીવન છે તે આપણા જેવું નથી, કઠિનાઈઓથી ભરેલું એટલા માટે કહી શકાય કે ટોટલી ત્યાં રણ પ્રદેશ છે. હવે રણ વિસ્તાર હોય અને એની અંદર ખેતી કરવાની એ કામ બહુ કપરું થઈ પડે, પણ તે છતાં એ લોકોએ એટલી બધી આધુનિક ટેકનોલોજી વિકસાવી છે કે એ લોકોએ દર વર્ષે 8,000 કરોડ, 8,000 કરોડની એ લોકો કૃષિના પાક પકવે છે અને પોતાની પાસે નથી રાખતા, એને બીજા દેશોમાં નિકાસ કરે છે. એની સાથે આપણે વાત કરીએ તો એની અંદર ઇઝરાયલની અંદર એવું કહેવાય છે કે આ લોકતાંત્રિક દેશ છે, બધા પોતપોતાની રીતે જીવન જીવે છે. હવે ટેકનોલોજી અને એની સિક્યોરિટીની વાત કરીએ તો એકદમ પાવરફુલ છે. આટલો નાનો દેશ છે પણ આ 13 દેશો એનાથી ડરે છે. કેમ કે એનું લશ્કર જે છે તે બહુ પાવરફુલ છે, કારણ કે ત્યાં સરકારે નિયમ બનાવેલો છે કે કોઈ પણ વિદ્યાર્થી જીવન એટલે કે એજ્યુકેશન એ પૂરું કરે, કોલેજનું ભણતર પૂરું કરે, ચાહે હાઈસ્કૂલનું ભણતર પૂરું કરે, એટલે એને કમ્પલસરી આર્મી જોઈન કરવાની. અને એવું સ્ત્રીઓ અને પુરુષો બંને માટે કમ્પલસરી છે. અને એને લશ્કરમાં રહેવાની તાલીમ કેટલી અવધિ, એની નોકરી, પુરુષ હોય તો એને 3 વર્ષ લશ્કરમાં નોકરી કરવાની અને સ્ત્રી હોય તો એને 2 વર્ષ. એને કમ્પલસરી આ તાલીમ પણ લેવાની અને નોકરી પણ કરવાની. હવે એની સાથે બીજી આપણે વાત કરીએ તો એની પાસે એકદમ આધુનિક શસ્ત્રો છે.
80% પરમાણુ શસ્ત્રો તો એની પાસે એવા ખતરનાક છે કે શસ્ત્રોના નામ સાંભળી અને શસ્ત્રોને જોઈને આજુબાજુના દેશવાળા છે તેની ઉપર હુમલો કરતા ડરે છે. બીજી વાત, જ્યારે 1985ની અંદર અત્યારે આપણે જોઈએ છે કે ભાઈ મેરેજને બધા હોય ત્યારે ડ્રોન વિમાન ઉડાવે છે, તો એની શોધ કરનાર પણ કોણ છે? ઇઝરાયલ છે. એણે 1985ની અંદર પહેલાં ડ્રોનનું વિમાન બનાવ્યું અને ત્યાર પછી એનું ઉત્પાદન એટલું બધું વધ્યું કે અત્યારે દુનિયાના દેશોમાં 60% ડ્રોન ઉત્પાદન કરનારો એ દેશ છે અને વિવિધ દેશોમાં એ સપ્લાય કરે છે. હવે ત્યાંનો જે જીડીપી ખર્ચ છે, જીડીપી એની જે આવક છે, એમાંથી એ લોકો 4.5% ખર્ચ લશ્કરી તાલીમ પાછળ કરે છે. કેમ કે એ લોકોએ આ 13 મુસ્લિમ દેશો છે એનાથી એ લોકોએ બચીને રહેવાનું છે. બીજું, એની પાસે એવા ટેન્ક છે જેને મરકાવા નામથી ઓળખવામાં આવે છે. હવે આ મરકાવા ટેન્ક બીજા બધા દેશો પાસે, કોઈ પાસે 10 હોય, 20 હોય કે 25 હોય, જ્યારે આ દેશ પાસે 1600 ટેન્ક છે, એ મરકાવા ટેન્ક. બીજું એનું એક બીજું મજબૂત પાસું એ છે કે એમની પાસે સિક્રેટ ઓપરેશન માટે મોસાદ ખુફિયા એજન્સી છે. હવે આ મોસાદ ખુફિયા એજન્સી છે એને એ લોકો કિલિંગ મશીનના નામથી ઓળખે છે, કે જ્યારે પણ કોઈ દુશ્મન એમની પર હુમલો કરે, ક્યાં તો એમના કોઈ જહાજને કિડનેપ કરે, ક્યાં તો કોઈ આતંકવાદી હુમલો થાય, એ સમયે આ લોકો આ મોસાદ જે એજન્સી છે એને લોકો એની સામે મૂકે છે. અને આ એજન્સી એટલી ખતરનાક છે કે એને કિલિંગ મશીનના નામથી ઓળખાય, એટલે કે એ લોકો જેની પાછળ પડી જાય એટલે એને પૂરો કરીને જ મૂકી દે. અને 1900 ને એવું કહેવાય છે કે 85ની આસપાસ એક ઘટના બનેલી કે ઓલિમ્પિકમાં ઇઝરાયલના 11 ખેલાડીઓ રમવા માટે ગયા હતા અને ત્યાં એ આતંકવાદીઓએ એમને મારી નાખ્યા, કે ઇઝરાયલના છે ને ખેલાડી એટલે એમને મારી નાખ્યા. અને જ્યારે આ વસ્તુ ઇઝરાયલને ખબર પડી તો એમને કોને ઉતાર્યા? આ કિલિંગ મશીન મોસાદ ગ્રુપને, અને એ લોકો ત્યાં એનો ખાત્મો કરી અને પાછા ફર્યા. એ જ રીતે જ્યારે યુગાન્ડાની અંદર ઇઝરાયલના જહાજને એટલે કે વિમાનને કિડનેપ કરવામાં આવ્યું હતું, તો તે સમયે પણ આ જ જે મોસાદ ગ્રુપ છે તો એને એમાંથી આઝાદ કરાવેલો. હવે ઇઝરાયલની એક વિકાસની વાત કરીએ તો ત્યાં તેલ અલીફ નામનું શહેર છે. એ એટલું બધું સરસ અને રળિયામણું છે અને એની વિશેષતા એ છે કે ત્યાંની જે સડકો છે એ સડકો પર જે દુકાનો અને શોપિંગ મોલ છે ને ત્યાં બધી જ જગ્યાએ ચિત્રો દોરેલા છે. એટલે ચિત્રો દોરેલા છે એટલે તમે જ્યારે રોડ પર ફરતા હોય ને તો એક અલગ જ માહોલ લાગે. અને બીજી એક ત્યાંની વિશેષતા એ છે કે ત્યાં ડેડ સી આવેલો છે. ઇઝરાયલની અંદર એક ડેડ સી એટલે કે નાનો દરિયો છે, બહુ જ નાનો દરિયો છે, પણ એની વિશેષતા એ છે કે જમીનથી 1500 કિલોમીટરના નીચે ઊંડાણ પર છે.
હવે આ જે દરિયો છે એની વિશેષતા એ છે કે એમાં માણસ તરવા પડે ને તો એ ડૂબી જતો નથી. એનું કારણ એ છે કે એમાં 30% ખારાશ, જે આપણા દરિયામાં ખારાશ આવે ને એના કરતાં 30% વધારે ખારાશનું પ્રમાણ છે અને એ જે ખારાશ છે એના કારણે માણસ તરતો રહે છે. અને એ જે ખારાશ ઇઝરાયલને મળે છે એનાથી એ મેગ્નેશિયમ અને પોટાશનું ઉત્પાદન કરે છે અને એ બહારના દેશોમાં એને સપ્લાય કરે છે. અને એ જ રીતે ઇઝરાયલની વાત કરીએ તો જેમ આપણા બધા ધર્મગ્રંથો છે એમ એમનું તોરા નામનું ધર્મગ્રંથ છે. એ લોકો દિવસમાં 3 વાર પ્રેયર કરે છે અને દરેક જે યહૂદી છે એને આ અનિવાર્ય હોય છે કે એને પોતાનો જન્મ લે અને મૃત્યુ પામે ત્યાં સુધીમાં એને આ તોરા ગ્રંથનો અભ્યાસ કરવાનો. કે એવું ઘણું બધું છે, પણ હવે સમય પૂરો થયો. અસ્તુ.